બોલો.
જય સિયારામ. બધા મિત્રો છે ને બધાને, વડીલ અને નાના મોટા બધા તમામને આજે ગુરુ પૂર્ણિમાના મારા ખૂબ ખૂબ બધાને હૃદયપૂર્વકથી જય સિયારામ કહું છું. અને તમામ ધર્મના જે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે ગુરુ શિષ્યની જે એક પરંપરા રીતે જે આ ગુરુ પૂર્ણિમાને ઉજવે છે, એ બધામાં આપણા જે સનાતન ધર્મને હું મારા હૃદયપૂર્વકથી બધાને જે તમામ ધર્મના ગુરુ શિષ્યો જે નાતો છે એમાં આગળ વધે એવું ખૂબ ખૂબ મારા હૃદયપૂર્વકથી બધાને જય સિયારામ કરું છું. તો ગુરુ પૂનમનો ગુરુ શિષ્યનો નાતો તો આપણે જોતા હોય કે ગુરુ એક આપણને બોધ આપે છે અને ગુરુ આપણને એક સારી રીતે જે સંસ્કાર અને સારા જે જ્ઞાન તત્વમાં જે આપણને આગળ લઈ જાય છે, તો ગુરુનો મહિમા એક અપરંપાર છે. ગુરુ મહિમા અને ગુરુની જે આવી પરંપરા જે ગુરુ શિષ્યના જે નાતાની છે વાતો એ આપણી પરંપરા રીતે હાલી આવે છે. એટલે ગુરુ પૂર્ણિમાના નાતા તરીકે જે બધે જ્યાં ગુરુ શિષ્ય જે ભેગા થતા હોય એના એક પોતાના જે હૃદયથી જે ભાવથી જે ભેગા થતા હોય ગુરુ પૂર્ણિમા નિમિત્તે, એ બધાએ આવો ભાવ રાખે અને કાયમની રીતે સનાતન ધર્મને આગળ વધારતા જાય એવી ખૂબ ખૂબ બધાને ગુરુ પૂર્ણિમા નિમિત્તે જય સિયારામ. આવે છે ભાઈ.
બે જણા લાઈવ, ત્રણ જણા લાઈવ છે કોક. લાઈવમાં આવવા વાળા બધાનો આભાર. એક ગાય નાખો, હાલો ગુરુ પૂર્ણિમાનું સંભળાઈ જાય થોડું.
ગુરુ પૂનમની રાતના જે ઘણા આપણે જોયા છે કે હું તમને એક મારા અનુભવ પ્રમાણે જે ગુરુની વાતો નીકળી છે અને ગુરુ પરંપરા અને જે શિષ્ય રૂપી જે હાલે છે. એ ગુરુ તારા ગુણનો નહીં પાર, એ મારી એ વાત, ગુરુ તારા ગુણનો નહીં પાર, ગુરુના ગુણનો નહીં પાર. સદગુરુ મળી જાય ને બાપા, જે આપણી આંખ્યું જે છે ને ત્રીજું નેત્ર ખુલી જાય, મારો સદગુરુ મળી જતો હોય અને ગુરુના મહિમાની આવી અપરમ વાતો પડી છે. એટલે કીધું એ ગુરુ તું તો રીતિ એ હવાયો મારો જોને ગુરુ રે, મહિમા રે ગુરુ અપરંપાર છે રે. ગુરુનો મહિમા અપરંપાર છે. એટલે ગુરુની આજે જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે આ બધા ગુરુ શિષ્યનો જે નાતો છે એ કાયમની વાટે એમના એમ કહે છે નિભાતો રહે. બધાને મારા હૃદયપૂર્વક જય સિયારામ.
આવી આપણી હલાવવાની ગેમ. હવે ચા બનાવી.
કેટલા જણા જોડે?